એવા કેસમાં દંડ વસૂલવા માટે ટ્રાફિક પોલીસ ઈ ચલન ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે આ ચલન હાલ કોર્ટમાં જાય એ પહેલા પ્રી લિટિગેશન તબક્કે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળમાં પહોંચ્યા છે લોકોને દંડ ભરી દેવા નોટિસો ઇસ્યુ થઈ રહી છે તો છેલ્લા બે સપ્તાહમાં જ આવી એક પોઈન્ટ બે લાખ નોટિસો ઇસ્યુ થઈ છે અને ટ્રાફિક વિભાગમાંથી કોર્ટમાં રોજ પાંચ હજાર ઈ ચલન આવી રહ્યા છે જેના પર સિક્કા મારીને લોકો સુધી પહોંચાડાઈ રહ્યા છે જો કોઈ વાહન ચાલક ત્રણ મહિનામાં દંડ ન ભરે તો જે તે કેસનો સીસી નંબર પડે છે અને બાદમાં કેસ કોર્ટમાં આવે છે ત્યાં પણ વાહન ચાલકને પહેલા દંડ ભરી દેવાની વધુ એક તક અપાય છે જેમાં કેસનો નિકાલ થઈ શકે છે સ્પીડગના ઈ ચલણ રોંગ સાઈડનું ઈ ચલણ અને ભયજનક રીતે ચલાવતા લોકોને પણ ઈ ચલણ ઇશ્યૂ કરવામાં આવી રહ્યા છે તથા જે લોકોને જૂની ઈ ચલણ ઈશ્ય કરવામાં તેઓ પણ પોતાનો દંડ ભરવા માટે હવે જાગૃત થયા છે કારણ કે તેઓ ઈ ચલન ના ભરશે તો તેઓને કોર્ટમાં ધક્કા ખાવાનો વારો આવી શકે છે અને તેઓનું લાયસન્સ પણ રદ થઈ શકે છે आ, क्या कहना चाहोगे जो लोग ट्राफिक का पालन नहीं कर रूल्स का पालन करते तो क्या कहोगे पालन तो करना ही चाहिए तो अच्छा है अच्छा की है आ, अभी सूरत पुलिस द्वारा एक खास ड्राइव चलाई जा रही है ट्रैफिक नियमन को लेकर उनको कामगरी को लेकर क्या कहोगे अच्छा ही